મોમેન્ટેજ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે અને હા એડમિશન લીધા પછી ચાર દિવસ સુધી જુઓ બરાબર ન લાગે તો ફી પરત તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો અડગમનના મુસાફરને હિમાલય પણ નડતો નથી એ ઉગતીને સાર્થક કરી ગયા હોય તેમ આજે ગુજારિયાથી અંબાજીધામ જવા માટે દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના ત્રણ પૈડાના એક્ટિવા ઉપર જવા માટે નીકળ્યા હતા જેમાં ગોજારિયા સહિત આજુબાજુના વિસ્તારોમાંથી લગભગ છપ્પન જેટલા એક્ટિવા ઉપર ગોજારિયાથી અંબાજી ધામ જવા માટે નીકળેલા માતાજીના ભક્તો વિસનગર શહેરના કડાચાર રસ્તા પાસે આવી પહોંચ્યા ત્યારે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના પ્રમુખ શ્રી દયાભાઈ પટેલ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલ અને માનદ મંત્રી સુરેખાબેન પટેલ સહિત તમામ સંસ્થાના આગેવાનોએ સ્વાગત કર્યું હતું આ અંગે વધુ માહિતી પ્રમુખ ભરતભાઈએ આપી હતી માવલમ પટેલ રશ્મિનભાઈ છે અમે મે દિવ્યાંગો માટે અંબાજી રજા માટે કાઢી છે

તો મેં એમ કીધું કે આપણે એકલા નહી જવું આપણે આખું ખૂક લઈને છીએ અમ્બાઇઝીનું તો આપણને નાગ કે ના અભિગ્યંગ કોક્ષી છે એટલે ભરજભાઈએ અમારા કાંતિભાઈ મધુબેન બધા મિટિંગ કરી અમે અને અમે નિર્ણય કર્યો અમારા પપુરભાઈ હતા નિર્ણય કરી પછી નક્કી કર્યું કે આપણે મેસેજ કરીએ મેસેજ અંદર મેસેજ કર્યો તો બધા ઓકે ઓકે લખી કર્યું તેથી અમે બધું ચાલુ કર્યું અમારા દાતાઓ બધા મળી ગયા મધુ સુરેખાબેનનો સાથ મળ્યો

અને ત્યાં પણ ચા નાસ્તાની સુવિધા આપવામાં આવશે ત્યારબાદ ત્યાંથી ખેરાલુ સકલાસણા દોતા ત્રણ રસ્તા અને છે અંબાજી સુધી સંગ આજે સંત સુધીમાં પહોંચી જશે આ સંગ કાઢવા પાછળનો મુખ્ય હેતુ કે દિવ્યાંગ ભાઈ બેનો ની અંદર જે શક્તિઓ મળી છે એ શક્તિઓનું દર્શન સમાજની વચ્ચે થાય અને સમાજ પણ દિવ્યાંગોને એમની શક્તિઓ થી માપે અને એમની માન સન્માન આપે અને સાથે સાથે માં જગત જનની ની કૃપા સૌ દિવ્યાંગો પર ઉતરે અને દિવ્યાંગો પણ પોતે સ્વાવલંબી તો છે જ સાથે સાથે આત્મનિર્ભર પણ બને કે ભઈ અમારી અંદર પણ સામાન્ય લોકો કરતા કઈ શક્તિ ઓછી નથી આવા શુભ હેતુ થી આજે અહિયાં જે સંઘ નીકળવાનો છે એનું મુખ્ય શ્રેય અમારા ભાઈ શ્રી અશ્વિનભાઈ ભરતભાઈ પ્રજાપતિ અને પાસા ના ફારે જાય છે ને જે સૌ દિવ્યાંગ ભાઈઓ અને બહેનો આ યાત્રા પ્રવાસની અંદર સહભાગી બન્યા છે એ એક મોર પીંછનું એક વધારે પીંછું ઉમેરી અને આ કાર્યક્રમને ને સફળ બનાવવા માટે એક વિનમ્ર પ્રયાસ આ ભાઈઓ દ્વારા કરી રહ્યા છે અને એમાં અમે અમારો યથા યોગ્ય સહયોગ

તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે આજે જ જ અને અત્યારે દ્વિજ રિયલ સંપર્ક કરો સોની મોબાઈલ નંબર નવ્વાણું સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્વોતેર છવ્વીસ પાંચસો ચુવાલીસ વિસનગર કે ન્યૂઝ